Dear public, good morning, Har Har Mahadev. ને આજે છે સોમવાર, 23 તારીખ, અને આપણે નહીં ધોઈને રેડી થઈ ગયા છીએ 10 વાગ્યા પહેલાં. અને બસ હવે નીકળીએ. તો નીકળતા વિચારતા હતા, કીધું કયું લાઈન જઈએ, તો મેં કીધું અક્કડ બક્કડ બંબે બો, 80 90 પૂરે 100 સ્ટાન્ડર્ડ. ઓકે, કંઈ નહીં તો વ્લોગમાં બન્યા રહો. જઈએ 100 ઉપર, 100 ઉપર જઈ મળીએ. અને તો ભાઈ, રજિયાનો ફોન આવ્યો કે હેલ્મેટ લેતો આવજે. હું તો નીકળી ગયો તો હોડમાં હોડમાં, પછી યાદ આવ્યું કે ચલો હેલ્મેટ લઈને જવાનું, તો ફટાફટ હેલ્મેટ લેવા ગયો. આમાં સેટઅપ કરવાનો કેમેરાનો, તો ફટાફટ નીકળીએ.
A few moments later.
અક્કડ બક્કડ બંબે બોમાં લાલ થઈ જાય, ચાવી ઘેર રહી જાય. હવે પાછું ઘરે જવું પડશે, ચાવી લઈને પાછા આવી. શોપ ઉપર આવી ગયા છીએ અને મસ્ત શોપ ઓપન કરી દીધી આપણે. હવે થોડું ક્લિનિંગ વિનિંગ કરીએ અને ફ્રેશ થઈને પછી માતાજીની દીવાબત્તી ને ધૂપ ને એવું કરીએ અને પછી દિવસનો આરંભ કરીએ. તો બને રહેજો વ્લોગમાં, આજે શું કરીએ છીએ તમને બતાવો.
A few minutes later.
ભાઈ, આપણે ક્લિનિંગનું તો બાકી છે ને, લઈને બેસી ગયા. કમેન્ટો જોતું તો હમણાં વ્લોગમાં આપણે જે આવે છે તો બહુ સારી સારી કમેન્ટ કરો છો, thank you so much બધાને. સાગરભાઈ સપોર્ટ કરે, શ્રેયના કમેન્ટ આવે છે, પછી મિસ લીજ્જુ કરીને કોઈક છે મેડમ, એમની બી કમેન્ટ સારી આવે છે, મને સપોર્ટ બી કરે છે, મને કહે બી છે કે આ રીતે મેનેજ થશે, આમ કરો. તો thank you so much બધાને. બધા જે કોઈક બીના તત્તા કરીને બી છે, કોઈક ખાસા બધા છે, યાદ નહીં, જે મેન મેન જે રેગ્યુલર કમેન્ટ આવે છે એમનું મને યાદ રહે છે નામ. તો સપોર્ટ આ રીતે ને આ રીતે કરતા રહેજો. આમના આમ તમારા ભાઈને નાનો ભાઈ સમજો, મોટો ભાઈ સમજો, દોસ્ત સમજો, ફ્રેન્ડ સમજો, અને બસ સપોર્ટ કરતા રહેજો. હવે આપણે ક્લિનિંગ કરીએ અને પછી ફટાફટ ચાલુ કરી દઈએ કામ. શું કામ કરીએ ખબર નહીં, એ તો આવશે એટલે કરીએ. બાકી બ્લોગમાં બન્યા રહેજો, કીપ સપોર્ટિંગ. સો દીવાબત્તીને થઈ ગયું છે ફિનિશ કમ્પ્લેટ. ધૂપ બૂપ મસ્ત ચાલે છે ભાઈ સ્ટુડિયોમાં અને વાઇબ બી ચાલુ છે. તો બેઠા છીએ હમણાં, હવે કંઈ કામ હોય તો બતાવીએ અને સપોર્ટ કરતા રહો, કંઈ કહેવું નહીં બીજું. જેટલા સપોર્ટ કરો છો એ તો મજબૂત જ કરો છો અને કરતા રહેજો. એક વસ્તુ મેં વિચારી કે અનનો પર્સન હોય ને એ આપણને સપોર્ટ કરવા જી જાન લગાવી દે. જે આપણા જ માણસો છે ને, જે આપણને ઓળખતા હોય, જે આપણા કુટુંબના, આપણા રિલેટિવ્સની વાત હતી, રિલેટિવ્સ છે ને એ જ ખાલી મને સપોર્ટ કરે ને એટલા બધા છે ને મારા, કેમ કે મારું કુટુંબ એટલું મોટું છે, મારું ફેમિલી એટલું મોટું છે, એ લોકો જ મને સપોર્ટ કરે ને તો અત્યારે હું ક્યાંય હોય. એટલે સમજી જાઓ, એટલું મોટું કુટુંબ છે મારું, એટલું મોટું ફેમિલી છે. તો કરે છે અમુક, એવું નહીં, અમુક કરે છે, મગજમાં છે કે ના એ લોકો આપણને સપોર્ટ કરે, બાકી તો કંઈ નહીં, જેટલા કરે છે એમને thank you, બાકી નહીં કરતા એમના નસીબ.
शाबाश बेटा, बहुत बढ़िया।
તો બ્લોગમાં બન્યા રહેજો. અમુક ટાઈમે મજા આવી જાય મને ભાષણ આલવાની. તો કંઈ નહીં, બ્લોગમાં બન્યા રહો, કંઈ હોય તો બતાવીએ અને કંઈ કામ કામ આવે તો બતાવીએ. બાકી બેઠા છીએ. વાગ્યા છે 11 કમ્પ્લીટ, 11 વાગી ગયા, કલાક થઈ ગયું. દીવાબત્તી, ધૂપ ધૂપ, આ ધૂપ ધુમાડા કરી દીધા એનું. મસ્ત ધૂપ ચાલુ છે જો. તો કંઈ નહીં, જે લોકો સપોર્ટ કરે છે એમને દિલથી thank you. Support આમ નામ કરતા રહેજો. Morning sir, good morning, good morning sir. સાહેબ આવી ગયા છે, એન્ટ્રી થઈ ગઈ સાહેબની. ભૂખ્યું લાગે બિચારું એટલે ખાવા આવે છે. ચાલે ભાઈ, બીજું લેવું છે એમાં દીકરા? સો ગાઈઝ, આપણે હેલ્મેટનું ફોન માઉન્ટ થઈ ગયું છે રેડી અને કેવું દેખાય છે મને તો ખબર નહીં. કેવું દેખાય ભાઈ? આમ બાઇક લઈને નીકળે તો મજબૂત લાગે ને. તો હેલ્મેટ માઉન્ટ રેડી થઈ ગયું છે, બતાવું તમને કેવું લાગે છે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આ બધું કેમ કરીએ છીએ તમને પડશે ખબર કાલે. તો અત્યારે હેલ્મેટ કાઢો. હા બાબા, ગરમી ગરમી થઈ ગઈ. ગાઈઝ, કાલે આપણે નીકળવાનું છે બાબા, એટલે આજે રાત્રે આ વીડિયો કાલે આવશે, એટલે આજે હું બોલું છું કંઈ ખબર પડતી નહીં. તમે પડો આખો દાડો ચોકલેટો ખા ખા કર નો દિવસ ચોકલેટો તું જ ખાઈ જાય. તો ગોપ્રો વોપ્રો લેવો પડશે ન્યૂ એડેડ. બ્લોગમાં બન્યા રહો. અને હેલ્મેટ જો લાગે ને મજબૂત. બ્લોગમાં બન્યા રહેજો. વાગ્યા છે ભાઈ 1:30 અને ટાઈમ થઈ ગયો છે જમવાનું. કીધું જમી લઈએ. જેઠાલાલ ચાલુ છે, હવે જમી લઈએ ભાઈ. હેડો, હા જમવું પડે. 2 વાગ્યા છે ભાઈ, મસ્ત જમી લીધું. ભાઈ જો જલ્યા બેગ તો હોય પડ્યું હોય. તો ભાઈ આજે રજા જેવું છે થોડું લાગે છે, જોઈએ. એક બે ફોન આવ્યા, આવા તો ઠીક છે. પ્લાનિંગ ચાલે છે બધી કાલની. શું કરે બ્લોગર? એ બ્લોગર उसमें नहीं आएगा, आईफोन नहीं, अभी तो गोप्रो बनाना है रे ब्रो. સો ગાઈઝ, વાગી ગયા છે 2:30 અને ભાઈ આવ્યા છે. આપણે TATTOO બનાવ્યું હતું એમનું, આ નહીં, આ બનાવ્યું હતું આપણે. તો હીલિંગ છે હજી તો, રિફ્લેક્ટ મારે છે હજી સ્કિન. બાકી મસ્ત આવ્યું છે TATTOO. તમારું કેવું લાગે બતાવો ભાઈ. બંનેનું સેમ બનાવ્યું હતું. વાવ, રિઝલ્ટ જોવો ખાલી, ચેક કરવાના. હજી પ્રોપર હીલ નહીં થયું, બેબી સ્કિન છે, પ્રોપર સ્કિન આવી નથી. કેવું લાગ્યું ભાઈ TATTOO? મજબૂત. અને આ બીજું બતાવો, બીજું.
જોરદાર.
હલા હા, બે બનાવ્યા હતા. વાહ વાહ વાહ, રિઝલ્ટ ચેક કરો ખાલી. कैसा लग रहा है भाई?
જોરદાર. અને આ એમને TATTOO ક્યાંક બીજેથી કરાયું હતું, તો એના આપણે થોડું કરેક્શન કરવાનું છે, કલરવાળું ને એવું કરી આપીએ છે. બેસ્ટ જેમ બને એમ મસ્ત TATTOO બની આપીએ. બરોબર ભાઈ? રેડી?
કમ્પ્લીટ.
કમ્પ્લીટ. શર્મા ગયા ભાઈ. તમે એવું કરો સરપંચ, બોલો બોલના. તો ભાઈનું TATTOO થઈ ગયું છે ફિનિશ. એનું ફાઇનલ રિઝલ્ટ તમે જોઈ શકો છો. તો આ TATTOO પહેલાં હતું એક અધર આર્ટિસ્ટનું, બગડી ગયું હતું થોડું, તો એને આપણે કરેક્શન કર્યું. લગભગ એમને બગડી નહોતું ગયું, એમને અધૂરું રાખ્યું હતું ને, ઉતાવળમાં હતા ભાઈ, અધૂરું રાખ્યું હતું, પણ આપણે એનું પરફેક્ટ કરી દીધું છે. કલર બેતો નહીં, સ્કિન બ્લેક છે તો બી TATTOO કેટલું મસ્ત લાગે છે, જોઈ શકો છો. બાકી વ્લોગમાં બન્યા રહો. હવે કેવું લાગે ભાઈ?
જોરદાર, પરફેક્ટ.
પરફેક્ટ, મજા आ गया?
आ गया मजा।
मजा आ गया। आपको कैसा लगा भाई रिजल्ट? देखो फाइनल।
જોરદાર.
જોરદાર. ઓકે, તો બ્લોગમાં બને રહો, કઈ હોય તો બીજું બતાવીએ. શું તેરી વાગ્યા 3:30 હમણાં.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો ગાઈઝ, વાગ્યા છે 3:30 ને નીચે આવી ગયા છે આંટો મારવા. અને હમણાં ખાધું પણ ઓછું પડ્યું એટલે ભાઈને લાગી છે ભૂખ.
એક ફ્રેન્ડ હજી આવે.
કોણ આવે?
અજયભાઈ.
ચો?
આવશે ને હમણાં ઉપર.
તો થોડો છોલે કુલચે ઉડાડીએ ભાઈના અને પછી જઈએ સ્ટુડિયો કામકાજે. તો બધું જોઈ લઈએ આપણે શું ખાઈશું. તો ભાઈએ આપણા વીડિયો ચાલુ કરી દીધા જોવાના અને આપણા એક ડીશ મંગાવીએ તો ખાઈએ. તાની ખાવાનું?
ના, આજે અપ્પા છે.
તારા અપ્પા જ હોય દર વખત જુઠ્ઠા. ભાઈ, ટેસ્ટ રિયલી એક નંબર એટલે ભાઈ આપણે ખાવા અહીંયા આવીએ, બાકી ના જઈએ બીજી વાર, એક જ વાર ખાઈએ. કેવા ખાતર નહીં, સાચી વાત છે, ટેસ્ટ સારો હોય. તમે આવે આવો ને વંદે માતરમ તો આવજો.
આવજો કોક દાડો, મસ્ત બનાવે કાકા, કાકા મસ્ત બનાવે.
ઓટો માર. મજબૂત ભાઈ, कैसे बढ़िया?
એડ્રેસ બતા દો अपना એડ્રેસ.
हाँ, वही वंदे मातरम क्रॉस रोड के साइड में, वंदे आर्केड के नीचे।
A few moments later.
તો ગાઈસ, સ્ટુડિયો ઉપર આવી ગયા છીએ ને બેઠા છીએ અને ચોખ્ખું દેખાય એટલે યાર સાફ કરવું પડ્યું. અને બુગાટી, ન્યૂ બુગાટી આપણી આવી ગઈ છે.
ચાલો વિડીયો માટે.
અનબોક્સિંગ કરીએ, જોઈએ ભાઈ, જોઈશું. અત્યારે ટીવીમાં છે, કાલે આપણા ગાડી ગેર નેચર પડી હશે.
ખાલી ફરક કેટલો હશે, સાઈઝમાં થોડીક નાની હશે.
ના ના, મોટી આવશે, સેમ આવશે. સપના જોવાના સાચા જ જોવાના. હું કેવું ભાઈ, કઈ નહીં, વ્લોગમાં બનાવ્યો. એક TATTOO બનાવ્યું, બીજી એક બે અપોઇન્ટમેન્ટનું કોલ આવ્યા છે.
ઠંડો ઠંડો વાયરો આવશે.
આવશી તો મસ્ત. શું થાય?
વાયરો આવો, વાયરો.
ઠંડો ઠંડો વાયરો આવે છે અને ઠંડીમાં ઠરીએ છે પણ મજા આવે છે.
વાગી ગયા છે 4:15 અને દેવનો ફોન આવ્યો, એ લોકોનું અહીંયા નવું ઘર લીધું છે, જે ત્યાં જઈએ છે, સામાન લઈને આવે છે. તો એટલો બધો નહીં, નોર્મલ સામાન છે, પણ જઈએ, મળતા આવીએ એમને. સામાન બામાન ઉતારવાનો કોઈ હોય તો ઉતારી દઈએ. અને વરસાદનો માહોલ છે, શું કહેવું, વરસાદ આવશે એવું લાગે.
આવશે આવશે.
એવું હશે તો વરતા પલળીશું આપણે. જલસા, લાઈફ એન્જોય. અને આપણે લઈને જવાના સાઈન.
ના.
સાઈન સાઈન.
રિક્ષા.
રિક્ષામાં જવું તો પલળાશે નહીં રિક્ષામાં. તો બ્લોગમાં બનાવ્યો, ત્યાં જઈને મળીએ.
ચાવી લીધી.
તો દેવના ત્યાં પહોંચી ગયા. શું લાવ્યો દેવલો બધા? ચીક્કી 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 ચીક્કી.
ચીક્કી નહીં, પેલું ચીક્કી ના કે
અલ્યા ચીક્કી આવું લખ્યું અહીંયા.
એ ચીક્કી, પણ એ ચીક્કી નહીં, અંદર વાળી.
પીનટ ચીક્કી.
હા.
એ ચીક્કી જ કહેવાય ને, પણ મૂળ તો ચીક્કી જ ન. દેવના સિંગની ચીક્કી કોઈ બી ચીક્કી ચીકી કહેવાય. શું કહેવાય? ચીકી ચીકી.
લસણ કહેવાય.
આયો મારો વાઘ આયો, હે મારો વાઘ આયો. માં ચિંગમ ચાલો, માં ચાલો. તો ભાઈ આપણે સામાન આવી ગયો બધો. આવો આવો આવો, તું આમ અંદર રે, મીઠા હો જાય. તો ચડ્ડો પહેરાય તું હજી આવું નીકળ્યો નહીં, ઉદયપુરથી નીકળ્યો નહીં હજી.
હવે ડબલ કે
નાઈસ કેચ. હા ભાઈ, ભૂખ લાગી તે ખાતો નહીં ભાઈ, ભૂખ જ લાગે ને મારા આજે જાડિયા ખાવાના. લડો, હું લઈ જવાનું?
3 days later.
સામાન ને બધું શિફ્ટ થઈ ગયું છે ને હવે હમણાં નીકળી ગયા છીએ ઘરે જવા માટે. હા સોરી સોરી, સ્ટુડિયો જવા માટે. અને બાઈક આપણો રાઈડર છોડી મેલ, છોડી મેલ. કોનો ફોન આવ્યો? રાઈડર બરોબર. અને દેવલો દર્શન આગળ જાય, એ નાસ્તો લેવા જઈ અને આપણે જઈએ સ્ટુડિયો. તો વ્લોગમાં બન્યા રહેજો હો ભાઈ. વાગી ગયા છે 6 અને એક સ્નેક TATTOO આવ્યું છે, તો સ્નેક TATTOO બનાવીએ અને પછી ફાઇનલ રિઝલ્ટ બતાવીએ. બરોબર? રેડી ભાઈ? રેડી?
રેડી.
कहाँ खो गए? दर्द कैसा होगा सोच रहे हो?
હમ.
મજા આએગા. તો TATTOO થઈ ગયું છે ફિનિશ અને એનું ફાઇનલ રિઝલ્ટ આવી રહ્યું ભાઈ. કેવું લાગ્યું ભાઈ?
એકદમ મસ્ત.
એક નંબર, એક નંબર, એકદમ મસ્ત.
એક નંબર.
કેવું લાગ્યું ભાઈ?
જોરદાર, ખતરનાક.
જોરદાર, ખતરનાક. દુખાય છે ભાઈ? હે, કેવું દુખાયું ભાઈ? દુખાયું કે નહીં?
ના, નોર્મલ નોર્મલ.
નોર્મલ હે ને? તો ભાઈ ગ્લોવ્સ પતી ગયા હતા તો લેવા જતા.
મને મારવા લાવે મોકો દાડો.
ठीक है, समझ गया।
ગ્લોવ્સ પતી ગયા હતા તો ગ્લોવ્સ લેવા ગયા હતા ને હવે વરસાદ જોરદાર ચાલુ થઈ ગયો. શું કહો ભાઈ, હાફ થયો કઈડા કઈડા રમાડો તો. હા ચલો, જો પલળાના પોણીમાં એક TATTOO આવવાનું હતું, જોઈએ વરસાદમાં આવે કે નહીં.
A few moments later.
Guys, વાગી ગયા છે 10:30 અને ટી શર્ટ ચેન્જ કર્યું છે, વરસાદમાં પલળ્યા હતા એટલે. અને એક TATTOO બનાવ્યું, બે TATTOO બનાવ્યા, નાના નાના હતા, કરેક્શન કર્યા, સુધાર્યા છે ખાલી. અને એમને મોટું TATTOO બનાવવાનું હતું, પણ એની ડિઝાઇનનું ડિસ્કસ કરતાં કરતાં બહુ વાર લાગી ગઈ, એટલે પેલા બે કરેક્શન કર્યા ને એનું થોડું ડિલે કર્યું છે. એ પરફેક્શન સાથે ડિઝાઇન બની જાય પછી બનાવીશું. બસ શોર્ટમાં વ્લોગ લેવાનું ભૂલી ગયો છું. અને કંઈ નહીં, હવે જઈએ ઘરે, 10:30થી આવ્યા. તો બસ આજના માટે આટલું જ હતું. કેવું લાગ્યું વ્લોગ કમેન્ટમાં જરૂરથી જણાવજો અને વ્લોગ આખો જોવાનું રાખજો. બસ મળીએ કાલના નવા વ્લોગમાં. જય માતાજી, હર હર મહાદેવ.